Hello YouTube family, good morning, જય દ્વારિકાધીશ. ઘડિયાળમાં વાગી ગયા છે 5. જો કોઈ ઉઠવું નથી હજી. આપણે જવાનું છે ડેરીએ. અંધારું તો જો ભાઈ. આપણે પૂગી ગયા ડેરીએ. ફટાફટ કોમ્પ્યુટર ચાલુ કરી લઈએ. આપણે ડેરીનું સોફ્ટવેર ખોલી લઈએ. દૂધ આવવાનું ચાલુ થઈ ગયું હતું. હું ને મમ્મી નીકળી ગયા મામાને ઘેર જવા માટે. મામાને ઘેર જઈને મળીએ. હાલો, આપણે પૂગી ગયા મામાની વાડીએ. મામાનો નારેળીનો બગીચો. મામાની વાવે આવ્યા રતારુના વેલા લેવા. આપણે મામાને ઘેરથી આવ્યા. આપણે ઘેર તો અહીંયા ઉઠનેર આવતું હતું ધારમાં. આપણે પૂગી ગયા ભાઈબંધની વાડીએ. ત્યાં હતી ભજીયાની પાર્ટી. જીગુભાઈ મોરે છે મેથીની ભાજી, હિરેનભાઈ મોરે છે ધાણા, ઉદયભાઈ બનાવે છે ભજીયાનું ખીરું. કોઈને ભજીયા બનાવવા હોય તો ઉદયભાઈનો કોન્ટેક કરજો.
મેલી દયો.